રામ રામ, જય મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મિત્રો, હું તમને બતાવી દઉં કે થોડા ટાઈમ પહેલાં હું રાજસ્થાનમાં એક રાજપૂત પરિવાર એટલે કે પૃથ્વીરાજ ચૌહાણ પરિવારમાં એક લગ્નનો પ્રસંગ હતો અને એમાં હું લગ્નમાં ગયો હતો અને એ લગ્નની જે મજા હતી એ મેં તમને બતાવી નથી રાજસ્થાની. તો એ રાજસ્થાની રાજપૂતના લગ્ન કેવા હતા અને એ લગ્નને આખે જલસો અને એ તમને બધી મોજ બતાવું. મિત્રો, આ છે લગ્નના આગલે દિવસ સાંજે ગોતીડો લેવા જાય એ ગોતીડાની જમાવટ છે. એને ત્યાં તો જો કે પીવાની ફૂલ છૂટી છે એટલે એમાં તો કાંઈ ઘટે જ નહીં, પણ ત્યાંના લોકોને કાંઈ સડે નહીં. આપણી ઘોડે અહીંયા પાછા ઉકળામાં ન પડ્યા હોય. અને આ ગોતીડો પૂરો થયો પછી સવારમાં જાન ઉઘલાવવાની વિધિ, એટલે જાન ઉઘલાવતી વખતે ત્યાં દીપ પ્રગટાવે, નંકુડીઓ હવન જેવું કરે અને ત્યાંની વિધિ જે રીતે કરતા હોય એ રીતે વિધિ કરે અને વરાજો સવારમાં પૂંજામાં બેસે. જે આપણે અહીંયા જાન ઉઘલાવે અને આપણે જે વિધિ થતી હોય એ રીતે જો અહીંયા વિધિ વિધાન રીતે ચાલે છે. વરાજાના મમ્મી અહીંયા ઘણું બધું એનું જે વિધિ રીતે કરતા હોય એ બધું નજર ઉતારે, આ તે એવું બધું કરે અને એ વિધિ રીતે બધું કરે. તમે જોઈ શકો છો વિડીયોમાં. અને પછી જે ત્યાંના લગ્નની મિત્રો જમાવટ છે એની તો હું વાત શું કરું, તમે વિડીયોમાં બન્યા રહેજો. આખો વિડીયો તમે જોજો, તમને ઠેઠ લગી મજા આવી જાય છે. કારણ કે વિડીયો એટલો બધો જબરજસ્ત ને મેં જ્યાં સુધી મને ઉતારવાનો અવસર મળ્યો ત્યાં ત્યાં મેં ઉતારી જ લીધેલું છે બધું લગભગ, તો તમને વિગતવાર બધું ખબર પડી જાય. જો કે હા, તમે જોઈ શકો છો. બસ હવે અત્યારમાં પછી જાન સવારમાં ઉઘલાવાની તૈયારી જે વિધિ કરવામાં એની ત્યાંની આવે છે પરંપરાગત રીતે તે વિધિ ચાલે છે. અને હવે પછી વરાજો ત્યાંથી ઊભો થઈ અને આવશે. ઉંમરમાં આવતા જે ઠીકરી આપણે અહીંયા જાન પરણીને આવે ત્યારે ફોડે છે અને એમને જાન ઉઘલાવે ત્યારે પણ એ રીતે તમે જોવો આગળ વિડીયામાં. તમે જોઈ શકો છો કે વરાજો ગણપતિ સ્થાપન પાસેથી બહાર આવે અને આ દાબી ઠીકરીમાં પાટો આ ફોડી નાખી રમનારાને. એટલે હવે અહીંથી ઠીકરીની જે રસમ પૂરી છે એ પૂરી થાય અને હવે પછી વરાજો સીધો જાન ઉઘલાવાની તૈયારી ને મારો ભાઈ હરખો એક છેડો થોપીને ઊભો. વરાજો બારો જાન ઉઘલાવાની તૈયારીમાં ત્યાર દરમિયાનનું આ છે. માથે પસેડી રાખે, જેમ આપણે અહીંયા ઘણા બધા સમાજમાં આવી રીતે તમે આમ તો અવારનવાર જોતા જ હશો એ રીતે.
અને અમારે હારે હતા હું ને મારો ભાઈ હરખો, એક શેડો થોભીને ઊભો હતો, હમણાં તમે જોયો અને આગળ પણ તમને બતાવું. અને અહીંયા વરરાજાની ભાભીઓ, એમની બહેનો, દીકરીઓ અને એ પૈસાના હાર પહેરાવી અને ઉઘલાવતી વખતે સ્વાગત કરે. અને હવે વરાજો ઘોડીએ ચડવાની તૈયારીમાં, એટલે કે લુગાઈ લેવા, લુગાઈ લેવા એટલે કે બૈરી લેવા, લગ્ન લેવા એટલે લાડી લેવા જાય વરાજો, એવું ગીત વાગી રહ્યું મજાનું. અને વરાજો ઘોડીએ સડી પણ ગયો. અને અહીંયા વરાજાની ભાભીઓ નાચે છે અથવા એની બહેનો. અહીંનો થોડોક પરંપરાનો નિયમ એવો છે કે ઝાઝો ભાગ વરાજાના ભાભી નાચતા હોય અને એમની બહેનો, જોકે ભાઈઓ પણ નાચે, પણ વધુ હક એમની ભાભીઓનો નાચવાનો, એની ભાભીઓ પાસે વર નસાવે એવી કહેવત છે. અને આ મારો ભાઈ હરખો લાખાભાઈ સાથે, હવે બાપી જોધપુરી પાઘડિયું, અને એમાં કાંઈ ઘટે નહીં, એક ગાન બે કટકા જુઓ. હા, જાન ઉપડી પછી સર્રાટી બોલાવે. હાંગા તોડ પાંદડાવાળા. 60-65 કિલોમીટર છે મિત્રો દૂર વરાજાનું સાસરિયું, અને ત્યાં જાનમાં અમે નીકળી ગયા છીએ. અને એમ કહેવાય કે આ પોગી ગયા વરાજાના હાહરિયામાં, મામાના ગામ મોરલો આવી ગયો. અને સીધો જ ઘોડી માથે પાથર, ત્યાં આપણી ઘોડે અહીંયા ઉતારા બુતારા એવું કાંઈ નહીં, સીધો પાથર આવે એટલે સીધો ઘોડી માથે ચડાવીને સીધું હામ યુઝ કરી લેવાનું. અન જમાવટ. આ ભાઈ પણ એટલા બધા ઉષા છે કે હેઠે ઊભો ઊભો રોઠ હેઠ વરાજાની પાખડીયા આંબી ગયો. હે વાહ જાવ આજની જમાવટ છે. હે ઈ બાપ ગાવાવાળા અને એ બેનઝા પાલટીને જમાવટ છે. ને હવે આગળ વરાજાની ભાભીયું જે પાછું નાચવાનું ચાલુ કરશે, જમજમાટી બોલાવી દે મિત્રો. તમે જોવો આગળ વિડીયામાં, કાંઈ ઘટે જ નહીં. વીડિયો તમે આગળ જોતા જાઓ એટલે તમને મજા જ આવતી જાય. ઠેઠ જાન ઉગલાવે ત્યાં લગીનો આપણે વીડિયો પણ વચ્ચે તમને જોવાની મજા આવે એવું બધું છે, એટલે વીડિયો સ્કીપ કરી ન જોતા, પૂરો વીડિયો જોજો. હે મારો ભાઈ હરખો. અને એ ભાઈ જમાવટ છે. અહીંથી આપણો ડાયરો પણ થોડોક હારે છે એટલે મજા જ આવ્યા કરે છે. આપણા ડાયરાની તો વાત હોય જ નહીં, અને એમાંય રાજસ્થાની વિવાહ. જોકે ત્યાંની પરંપરા અને મર્યાદા ખૂબ સુંદર, પણ વરની ભાભીઓ જ નાચે. જોકે થોડીક લાંબા વિડીયાના થાય એના કારણે મેં થોડોક ફાસ્ટ કરી નાખેલો છે, એટલે એવું છે. અને આ વરાજો હાલ્યો માંડવે મામાને. અહીંયા મિત્રો આપણી ઘોડિયા હાવ આમ ગામ પણ ગામ હાવ છૂટા છવાયા અને નેહડા જેવું પહાડી વિસ્તારને આમ તમને લાગે તમે ગીરના નેહડામાં આવ્યા એવું, બાવળિયા ને એવું બધું જંગલ વિસ્તાર જેવું. પણ બાકી રાજસ્થાન માળુભૂમિમાં તો મજા જ આવ્યા કરે ભાઈ, તમે આવો એટલે. રાજસ્થાન રાજપૂતાના.
તો મિત્રો જમાવટ છે અને ભાભીનું નાચવાનું સખત ચાલુ છે, કારણ કે આજ નાના દેરને પરણાવવામાં હરખ ન હોય, હરખ તો હોય જ ને. ભાભીઓ પે નચાવે છે વરાજો અને એ જમજમાટી બોલે છે, તમે જોઈ શકો છો. આ વરનો મોટો ભાઈ એ પણ શૂટિંગ કરે છે. જમાવટ છે મિત્રો. અને અહીંની વંડીઓ તમે જુઓ તો આપણે અહીંયા ડિઝાઇનમાં સ્ટાઇલમાં આવી એવી તો વંડીઓ ને એનો પથ્થર જ એવો રહ્યો ને ભાઈ, એટલે હે ને જમજમાટી બેન્ડ પાર્ટી. અને કે ડાયરો બધો અડધા જાનિયાની તો બધા માંડ્યો, ઘોડું ઝસકી ગયું ફટાક્યો ફૂટે. જમાવટ છે, તમે જુઓ આગળ એટલે તમને મજા જ આવ્યા કરે. હે જમજમાટી બોલે, તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે ભાભીઓને સખત નાચવું પડે અને ભાઈઓ નાચે પણ ભાઈઓ ઓછા. હા હરખા ભાઈ, હા અમારો ભાઈ હરખો તે એને અત્યારે કહું ના આમ દોરા તૂટે, પણ હવે શું કરે અહીંયા એ કે આપણે ફાવે નહીં આ ગીત માથે અહીંયા મૂંઝાણો તો મોટો, બીજું કાંઈ હતું નહીં. હવે તમે જુઓ એનું ગાણું એ સમજે નહીં, લોસો એ પડે એ કે ગાણું સમજ્યા વિના એ કે હું કૂદું ખોટું કૂદવું. અને અહીંયા આપણે તલવારની ઝલક મારી લીધી ઘડીક, આપણને અવસર મળે એટલે મેકોનું જ ન હોય. પણ હવે જાન હવે જુઓ તમે મિત્રો જોઈ શકો કે માંડવે પોગી ગઈ અને વરાજાના વધામણાની રાહે છે. અહીંયા પરંપરા એવી જુઓ, નાસ્તાના થાળી હોય, નાસ્તો ભાળવું એટલે મને કંઈક થવા મળે. બે વાત છે, કારણ કે ભૂખ્યા લાહોડા વ્યા જાય, પેટનું સારું ન કરે કોઈનું ન કરે, સમજ્યા ને? હરખો વરાજાની ઘોડી થોભીને ઊભા માંડવે, કારણ કે આ ઘડીએ અહીંયા મિત્રો વરાજાના વધાવા કન્યા પોતે આવે. પોખણા પોખણા આપણે જે કહેવાય ને એની પરંપરામાં ત્યાં પોખવા માટે પોતે વધુ જ આવે, એટલે કે કન્યા વરાજાને પોખવા માટે. તો તમે જોઈ શકો કે કન્યા આવી ગઈ છે અને ઘડીક વિધિ હાલશે વરાજાને પોખવાની. અને પછી થોડોક જો કે થોડોક કટકો મારથી શૂટ નથી થયો, પછી કે ખાંગડી જેવું હોય એ વરાજાને રાખે અને પછી કન્યાને ઊંચી કરીને વરાજાને વરમાળા ન્યા ન્યા પહેરાવે ઘોડી માથે.
નાસ્તાના કારણે.
ત્યારે વરાજો ઘડીક લાડ કરે આમને તેમને, પણ પછી અંતે પહેરાવી દે અને પછી કન્યા આવી આવે પછી વરાજો માંડવામાં આવે.
મંડપમાં. અને એ પછીનું પણ તમે આગળ જોઈ શકો આગળ. એટલે આ રીતે આ વિધિ થઈ. અને મિત્રો, આ છે માંડવો, જોવો તમે જમીન ઉપર. અને વરાજાના હાહરિયામાં બહુ સારું છે, કારણ કે એને કોટેશનનો ને આપણે જે સ્ટાઇલને કોટેશન આ આવે છે પાપડા, એનો ધંધો છે મેન બિઝનેસ. જો કે દુઃખની વાત એ છે કે વરાજાના સસરા એટલે કે કન્યાના પપ્પા થોડા ટાઈમ પહેલાં એક્સપાયર થઈ ગયેલા છે. બે ભાઈઓ છે, 3-4 બહેનો છે એ. અને આવડા બેને ભાઈને નાના છે, એને બેને સ્ટાઇલનો ધંધો સારો છે. હાય હાય. એટલે જમાવટ હવે મિત્રો માંડવામાં. અને વરાજો બેઠો છે, હમણાં કન્યા પધરાવો સાવધાન. અને અહીંયા બે પક્ષના હમા હમા, અહીંયા આપણે અહીંયા જઈએ એટલે જમી કાઢીને પછી વરાજાને માંડવામાં જાય. અને ન્યાય એવી પરંપરા, બધું લગ્નની વિધિ પતી જાય પછી જમવાનું છેલ્લે 3-4 વાગી જાય ત્યાં લગી તો નાસ્તો કરી લીધો હોય તો, નકર ભૂખ્યા લાહોડા આવી જાય ને આપણે ભૂખ્યા રહીએ કે નહીં. એટલે આપણે પહેલાં નાસ્તો ભજીયા ને જલેબી જમજમાટી બોલાવી લીધેલી છે. અને અહીંયા કન્યા પણ આવી ગઈ છે મંડપમાં, તમે જોઈ શકો. અને શેડા શેડી ગોરદાદાએ બાંધવાનું શરૂ કર્યું છે. હમણાં તમે જોવો કે શેડા શેડી બાંધે અને કન્યાના હાથમાં મહેંદીનો લોંદો મૂકી અને પછી હથેવાળ મેળાવે એવું મને લાગ્યું. જો કે મેં વિશેષ જાણ્યું નથી, પણ મને જોતા એવું લાગ્યું કે હા, લગભગ એ મહેંદી જ મૂકે હાથમાં. પછી તમે જોવો આગળ હસ્તમેળા પહેલાં કરાવી લે અને પછી બધી વિધિ લગ્નની ટોટલ ચાલુ થાય. અને અહીંના 7 ફેરા પણ તમે જોઈ શકશો, કારણ કે જમાવટ જ હોય. આ મળાવ્યો હથેવાળ મળાવી દે આવી રીતે. અને હવે પછી જે એની ઉપરની સ્ટોલ કે એટલે કે એમને હમણાં કાપડથી હાથ ફૂલ બંધનની બાંધી દે છે. તમે જોઈ શકો આગળ વિડીયામાં હમણાં જોતા રહ્યો, મજા આવે આવી રીતે. તેમના ગારદાદા હરડ જાણે વરાજો ભાગી જતો હોય માંડોમાં એવી રીતે હરડ બાંધે આગળ રખડીને મળાયા વીટવવા જમજમાટી બોલાવતા. તમે જોઈ શકો કે આગળ એ વીટવી દે છે. અને પછી કન્યાદાન કરવાની જે એની વિધિ હોય એ પણ ચાલુ થશે. તમે જોઈ શકો છો આવી રીતે. અને વરમાળાના દોરા પહેરાવી દીધા છે. અને હવે બસ કન્યાદાન કરવાની વિધિ ચાલુ થઈ. એમના ભાઈ છે એ પણ નાના છે, એમના લગ્ન થઈ ગયેલા છે. આ વિધિ પતે એટલે પછી ફેરા ચાલુ થાય. ત્યારે ગોરદાદા હમું નમું કરાવે છે થોડુંક, એ તો કરાવવું જ પડે જો કે. અને એ ગોરદાદા વળે વિધિ વિધાન સાથે લગ્ન કાર્યક્રમ આખો પૂરો કરાવે છે. અને એને અહીંયા થાળીને ઢોલ વાગે મિત્રો.
ઢોલ થાળી સાથે સારું લાગે, એટલે જમાવટ જ હોય. તમે જોઈ શકો એ માંડોમાં અડીખમ ડાયરો બેઠો બધો, પણ ખૂબ મર્યાદા અને અહીંનો રીતિ રિવાજ આપણને તો ગમ્યો હોય એકચ્યુઅલી.
ઓમ સરી સરી ગણપતે નમઃ, કુલ દેવતાય નમઃ, પિતૃદેવતાય નમઃ, અમુક નગરે અમુક પૂજ્ય નમઃ.
અને ગોર દાદાએ સલું કર્યું, તમે સાંભળો છો.
ઓમ બુધાય નમઃ, કુલ દેવતાય નમઃ, પિતરાય નમઃ.
હવે પછી જમજમાટી છે. હવે એ માંડવે લાખોપતિ સજાન બેઠા માંડવે એની ઘોડે છે. આ કાર્યક્રમ હવનનું અને કન્યાદાનનું હમણાં પતે એટલે ડાયરેક્ટ પછી હાથ ફેરા છે મિત્રો. અહીંના હાથ ફેરા ચાલુ થાય. તમે જોતા જાઓ આગળ, તમને ટોટલ વિડીયો સ્કીપ કે કાપતા નહીં, નહીંતર તમને મજા નહીં આવે.
ઓમ અશ્વની ભરણી કાર્તિકા રોહિણી મિશ્ર આદ્રા પનવસુન સ્વાહા.
કારણ કે લગ્ન તો લગ્ન છે, અઢી અક્ષરના છે લગ્ન,
અશ્વ બોલતા રહ્યો. ઓમ સરી સરી મંગલમ ભગવાન વિષ્ણુ દેવતાય સ્વાહા.
પણ અડધી જિંદગી જતાય છે ઘણા. એટલે જે લગ્ન વિધિ છે એ મિત્રો અહીંની ખૂબ મને મજા આવી એવી, કારણ કે વિધિ ખૂબ સંપૂર્ણ રીતે ગોર બાપા છે એ વાસે અને બોલે.
ઓમ સરી સરી ગણપતે નમઃ, અમુક નગરે અમુક સ્વાહા. ઓમ બુધાય સ્વાહા. સરી સરી કુલ દેવતાય નમઃ, પિતૃદેવતાય સ્વાહા. ઓમ પુષ્ય નમઃ, કાર્તિકાય સ્વાહા.
પછી અહીંનું મામેરું બામેરું અને ગિફ્ટ ને આ ને તે ને એ બધું એની વિધિ પ્રમાણે બધું માંડવામાં થાય.
ઓમ અશ્વની ભરણી કાર્તિકા રોહિણી મિશ્ર સ્વાહા. ઓમ સરી સરી કુલ દેવતાય નમઃ, ઓમાય સ્વાહા.
ગોર દાદા જે પૈસા લખાવે ત્યાં આપણી ઘોડે સાંજલાનું નહીં. અને મિત્રો જુઓ, અહીંયા વર પક્ષના બે જણા હમા હમા તરવાર લઈને ઊભા રહે અને વરાજાને હવે ઊભો કર્યો છે ઘોડા મારે. એટલે હવે આગળ રમરમાટી ફેરાની બોલશે. એટલે પહેલાં અહીંયા કન્યાને ચાલુ કરે ફેરા. ચાર ફેરા છે, આગળ કન્યા જમજમાટી ફરી લે, પછી આ પાછળના ત્રણ ફેરા છે એ વરાજો આગળ થઈને ફરે છે. મિત્રો તમે જોઈશો હમણાં. ધીરજ ધરો તમે તમારે જાતાની વિડીયામાં બન્યા રહેજો. આ રાજસ્થાની લગ્ન તમારા ભાગમાં ક્યાંલી હોય? આ તો વળી હું શૂટ કરીને લાવ્યો, એટલે કે અહીંના આપણે સંસ્કૃતિમાં અને ત્યાંની સંસ્કૃતિ તમને જોવા જાણવા મળે એટલા માટે. બાકી ખાસું કાંઈ છે નહીં ને આપણો જ તમને ખબર જ છે હાસ્યપદ સ્વભાવ. તો મને ત્યાંના બધાએ કીધું કે તમે આ શૂટિંગ કરી લ્યો અને અહીંનો જ અહીંયા જ હોય જો કે એ મિત્ર મારા છે, અહીંયા હું લગ્નમાં ગયો, એને કીધું તમે મેકજો તમારા ચેનલમાં અને બધાને અહીંયા બતાવજો. એટલે મેં થોડુંક શૂટિંગ કર્યું ત્યાંનું. અને ફેરા છે એ કેડે સડી ગયા છે. લઈ લ્યો ઢોલને થાળીને જમજમાટી બોલે છે, તમે જોઈ શકો. અમારો ડાયરો હમો નમો થાય છે, ભૂખ્યો બહુ રહી શકે નહીં ઘોડામાં. એટલે જે આ ફેરા છે એ સલું થયા ને હવે જમજમાટી એ ફોટા શૂટ ને એ બાપ.
માંડવામાં હોય ત્યારે જ બેનું ગીત ગાઈને, બાકી તો બગડાટી જ હોય ત્યાં લગી. પણ વરનું હાહરિયું ભારે લોટકું છે, ઘરે જમાવટ છે બધું. તો કે હું જોઈ આવ્યો. હાય ખેતલા આપા બાપ કુંડિયું એ હુતા ને આવું બધું છે. અહીંના મકાન અને કારણ કે પથ્થરવાળી ધરતી રહી એટલે મકાન બકાન કોઈનું નબળું તમને જોવા જ ન મળે. નળિયાવાળા મિત્રો અહીંયા જોવા ન મળે. હવે અહીંથી પછી મિત્રો કન્યા અડધો આટો ફરી અને આ બાજુ આવીને એ પછી પાછળ વહી જાય ને અહીંથી પછી પાછો વરાજો મોર થાય, ત્યાં સુધી વરાજો ઊભો રહે, એક આટો કન્યા પાછળથી લઈ લે. ખેતલિયા દાદાવાળી વિધિ મિત્રો મને અહીંયા જોવા નથી મળી. આપણે જે અંગૂઠો અડાડે ખેતલિયા બાપા એ અહીંયા નથી જોવા મળી. પછી કદાચ હોય તો મારા ધ્યાનમાં બીજું કંઈ એ સિવાય હોય તો મારા ધ્યાનમાં પડ્યું નથી. હવે વરાજો ચાલુ થયો હશે આગળના ફેરામાં, તમે જોઈ શકો. ગોરદાદાએ જમજમાટી બોલાવી નાખી ફેરા ફરવામાં. જો કે મારે થોડાક ફાસ્ટ કરવા મળ્યા, નહીંતર વીડિયો અડધી પોણી કલાકનો થાય એમ હતો એટલા માટે. બાકી એટલા બધા ફાસ્ટ ફેરા ન ફરતા હોય, પણ મારે ફાસ્ટ કરવો પડ્યો વીડિયો, માફ કરજો, કારણ કે નહીંતર તમે કંટાળીને યાદ હોત કે આપણે આની કરતાં લગ્નમાં ગયા હોત તો સારું હતું, આ અહીંયા એટલું બધું જોવું એની. એટલે ટૂંકમાં હું તમને રાજસ્થાની લગ્ન 20 મિનિટની અંદર કમ્પ્લીટ બતાવી દઈ. અને હવે ફેરાનો કાર્યક્રમ પૂરો થયો. હવે અહીંયા મામેરા ભરાઈ જાય ને એ બધું, પછી અમારે મોટિયાએ જો અહીંયા ડાયરો હમો હમો બે પેક ભરે ને અમારે મોટિયાએ હરખા ભાઈએ પેક ચાલુ કરી દીધા છે. બિયરનો શોખીન છે એટલે એણે બે પેક માર્યા. અને આ મિત્રો અમે પછી જમી કારવી લીધા અને હવે પછી જાન ઉઘલાવે છે. અહીંથી દી હાથમાં જાન ઉઘલાવી અને બસ પૂરું થાય છે. અહીંયા જાન ઉઘલી ગઈ ને હવે આગળનો પાછો હજી એક વીડિયો છે, એ આગલા ભાગમાં તમને જમાવટ ઘરે આવી જાય જાન અને પછીનું ઘરનું રિસેપ્શન અને ત્યાંનો ઓડિયો કોડિયોનો હું વીડિયો તમને આખો બતાવીશ. એટલે આ વળાવવાનું ને થોડોક કરુણ પ્રસંગ છે, જો કે દીકરી વળાવતી વખતે થોડુંક બધા ઇમોશનલ હોય, કારણ કે દુનિયાનો કોઈ એવો શેડો નથી કે દીકરી વળાવતી વેળા એ વહમી જ હોય છે. એટલે કાંઈ નહીં, પણ વિડીયોમાં આગલા બન્યા રહેજો, કારણ કે આગલો બીજો ભાગ જલ્દી આવશે તમારા સમક્ષ.